નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો મિત્રો, આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે આગળ વધીશું. મિતભાષી અને મિતાહારી. બાળપણથી જ શાંતિલાલ મિતાહારી પ્રકૃતિના હતા. ઘરના ભોજનમાં મોટે ભાગે ધોળી જુવારના રોટલા થતા. વારે તહેવારે દિવાળીબા ઘઉં બાજરીના રોટલા ઘડતા. પ્રસંગોપાત ઢેબરાનું ખાણું પણ રહેતું. કઠોળ, દાળ ભાત, કઢી ખીચડી વગેરે પણ ક્રમાનુસાર થતા. શાકમાં બટાટા અને ઘીલોડાનું શાક મુખ્યપણે રહેતું. ચોમાસામાં ઘરના વાડામાં વેલા ઉપર ઘીલોડા થાય, તેથી 4 મહિના એ જ શાક ચાલતું. આમ શાંતિલાલ આવો સાદો અને સાત્વિક આહાર સૂક્ષ્મ પ્રમાણમાં આરોગતા. તેમાંય તેઓ કેટલીક વાર તો જમવાનું પણ ભૂલી જાય અને દિવાળીબા યાદ કરાવે કે જમવાનું બાકી છે ત્યારે જમે. નિશાળે જતા પૂરી કે ઢેબરાનો ડબ્બો જો બાંધી આપ્યો હોય તો તે લઈ જાય, નહીં તો એમને એમ જાય. કંઈક ખાવા પીવા બે પૈસા આપ્યા હોય તો પણ મોટે ભાગે પાછા લઈ આવે. ક્યારેક તેની જલેબી લેતા અને મિત્રો સાથે મિજબાની માણતા. ક્યારેક એ રકમમાંથી પાદરા જઈ પુસ્તકો પણ ખરીદી લાવતા. આમ ખાવા પીવામાં બિલકુલ તાલમેલ નહીં. જમવામાં આ ભાવે કે તે ભાવે એવું પણ કંઈ નહીં. કોઈ વખત દિવાળીબા પૂરણપોળી કરે તો તે જમવાની સહેજ રુચિ જણાવતા, બાકી રસ નીરસ બરોબર સમું એવી એમની પ્રકૃતિ હતી. પણ હા, પહેલેથી એક વાત પાકી રાખેલી, ભગવાનને ધરાવીને જ જમવાનું, તેમાં કદી ફેર પડવા નહીં દેતા. શરીરે એકવડા, તેથી માતા ભેંસ દોહવા બેસે ત્યારે શાંતિલાલને બોલાવીને તાજું દૂધ પરાણે પીવડાવે. પણ શાંતિલાલને પહેલેથી દૂધ પર રુચિ ઓછી, તેથી માનું મન સાચવવા પૂરતું થોડુંક લેતા, બાકીનું બીજાને આપી દેતા. આમ ખાવા પીવા બાબતે કોઈ કરાર કે તકરાર તેઓના જીવનમાં પહેલેથી જ નહીં. આહાર પ્રત્યેના આવા દુર્લક્ષને કારણે શાંતિલાલનો શારીરિક બાંધો પાતળો નબળો હતો. તેથી તેઓના મિત્ર શંકરલાલ તો ગમ્મતમાં તેઓને મળ્યું કહીને જ બોલાવતા. મહિયાંસમ પ્રકૃત્યા મિતભાષિણઃ. મહાન વિભૂતિઓ સ્વભાવથી જ મિતભાષી હોય છે. આ લક્ષણ શાંતિલાલમાં સર્વથા વર્તાતું. તેઓ મિતાહારીની જેમ મિતભાષી પણ એવા જ હતા. તેઓ જેમ ચંચળ નહોતા તેમ વાચાળ પણ નહોતા. અલબત્ત તેઓ ઓછું બોલતા પણ મીઠું બોલતા. બોલે ત્યારે રૂપાની ઘંટડી રણકતી હોય એવું લાગે. એ રણકાર વર્ષો સુધી કાનમાં ગુંજ્યા કરે. શાસ્ત્રીજી મહારાજના સમયના એક વયોવૃદ્ધ સંત બાલકૃષ્ણ સ્વામી કહેતા, એકવાર ચાણસદમાં જૂનું પ્રસાદીનું મંદિર છે ત્યાં મેડી બનાવવાની હતી. તેથી શાસ્ત્રીજી મહારાજની સાથે હું પણ ત્યાં રોકાયેલો. મોતીભાઈ સેવામાં આવે.
તે વખતે શાંતિલાલ નાના. મેં તેમને જોયેલા. તેમણે એકવાર કહેલું કે મારા બાપુજીને બોલાવી લાવું? આ વાક્ય હજુ મને યાદ આવે છે. કેટલું ટૂંકું વાક્ય, પણ કેવી દીર્ઘકાલીન અસર! એ સંતના જીવનમાં છ છ દાયકા સુધી આ મધમીઠા શબ્દોના કામણ લેશેય ઓસર્યા નહોતા. આવા વચન મધુર હતા શાંતિલાલ. તો મિત્રો, જો તમારે Pramukh Swami Maharajના જીવન ચરિત્ર વિશે જાણવું હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.